શ્રી swaminarayan bhagavanની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. આજનો આપણો પ્રવચનનો વિષય છે હકારાત્મક વિચાર, positive thinking, the game of life and how to play it. આ એક પુસ્તકની અંદર ફ્લોરેન્સ સ્કોવેલશિન બહુ સરસ એક વાત કરે છે કે સતત ટીકા કરવાથી રૂમેટિઝમ અર્થાત સંધિવા આપણને થાય છે. ઘણા માણસો જીવનની અંદર હંમેશને માટે ટીકા જ કર્યા રાખતા હોય છે. જ્યાં જાય ત્યાં એને કોઈ દિવસ સારું ન દેખાય. જે પરિસ્થિતિની અંદર હોય, જે દેશની અંદર હોય, જે વાતાવરણની અંદર હોય, અથવા તો એ જ્યાં પણ ઊભા હોય ત્યાં હંમેશને માટે ટીકા જ કર્યા રાખતા હોય છે. એના જીવનની અંદર નેગેટિવ વાતો જ હંમેશા આપણને સાંભળવા મળે. તો આજે આપણે જરા હકારાત્મક વિચાર ધરાવતા થઈએ. આપણા જીવનની અંદર નેગેટિવ વાતાવરણમાંથી આપણે બહાર આવવાનો પ્રયત્ન કરીએ, જેના દ્વારા શરીરના ઘણા બધા રોગો પણ શાંત થશે. જીવનની અંદર કશું નહીં હોય તો પણ એક આનંદનો મહાન અનુભવ પણ આપણને થવા લાગશે. એટલું ખરાબ કશું નથી હોતું જેમાંથી કંઈ જ સારું ન નીકળે. આ એક યહૂદી કહેવત રહેલી છે. દુનિયાની અંદર બધામાંથી તમને કંઈક ને કંઈક સારું અથવા તો સવડું લઈ શકો, જો તમારી અંદર એ પ્રકારનો વિચાર, એ પ્રકારની દ્રષ્ટિ, એ પ્રકારનું જોવાનું વલણ કે એ પ્રકારનું થિંકિંગ હોય તો.
એટલા માટે એક સરસ વાત કરવામાં આવેલી છે કે ટીકા અથવા તો કોઈની નિંદા એ પાળેલા કબૂતર જેવી છે. પાળેલા કબૂતર હંમેશા પોતાના માલિકના ઘરે જ પાછા ફરે છે. અમેરિકાના એક મોટિવેશનલ સ્પીકર ડેલ કાર્નેગી એનું આ વાક્ય રહેલું છે. તુલસીદાસજીએ રામાયણની અંદર આ જ સંદર્ભમાં એક વાત કરી કે પર નિંદા સમ નહીં અધમાહી. કોઈકની આપણે નિંદા કરીએ, અવહેલના કરીએ, એમાંથી નેગેટિવ વસ્તુઓ કાઢવાનો વિચાર કરીએ તો સમજો એના સમાન કોઈ અધમાઈ, અધમતા રહેલી નથી. પરની નિંદા કરીએ, ટીકા કરીએ, નેગેટિવ વલણ ધરાવીએ, એના દ્વારા સમાજની અંદર બહુ જ ગેરફાયદાઓ આપણને જોવા મળતા હોય છે, જેનાથી ઘણી સરકારો ઉથલી પડે છે, જેનાથી ઘણા બધાના લગ્ન પણ તૂટતા હોય છે, ઘણી વખત કારકિર્દીઓ પણ ધૂળમાં મળી જતી હોય છે, આબરૂઓના પણ ઘણી વખત ધજાગરા કે કાંકરા થતા હોય છે, ઘણા બધાના હૈયાઓ નંદવાઈ જાય છે, કોઈક કોઈક વખત દુઃસ્વપ્નો પણ એના દ્વારા આવે. શારીરિક રીતે આપણે જોઈએ તો અત્યારના ડોક્ટર્સ કે મેડિકલ સાયન્સ એવું કહે છે કે વારે વારે માણસ કોઈકની નિંદા કરતો થાય, ટીકા કરતો થાય, નેગેટિવ થિંકિંગ એના જીવનની અંદર આવે તો એને અપચો પણ થાય છે. ખોરાક ખાધેલો બરાબર પચે નહીં, જેના દ્વારા શરીરની અંદર ખૂબ વિકૃતિઓ ઉત્પન્ન થાય અને માણસ એક દિવસ અતિશય રોગગ્રસ્ત થઈ જાય છે. એટલા માટે કોઈ દિવસ કોઈની નિંદા, ટીકા, અવગુણ, અભાવ એની અંદર બિલકુલ પડવું નહીં. અને આ પ્રકારે જો આપણે કરીએ તો શંકા અને કુશંકાઓના બીજ પણ વવાય છે. જીવનની અંદર ઘણી બધી પીડાઓ પણ ઉત્પન્ન થતી હોય છે. કોઈક કોઈક વખત નિર્દોષ આંસુઓથી લોકોના ઓશિકા પણ ભીંજાય છે. એટલા માટે એનાથી દૂર રહેવું જોઈએ. અને આ નામ માત્રમાં એક સર્પનો ફુત્કાર સંભળાય છે અને એનું નામ છે કુથલી, નિંદા. કોઈકને વિશે કંઈક ખરાબ બોલવું તે.
યોગીજી મહારાજ બહુ સરસ એક વાત કરતા હતા કે નિંદામાંથી જેવો રસ આવે એવો સ્વાદિષ્ટ ભોજનમાંથી પણ લોકોને આવતો નથી હોતો. આમ તો સ્વાદિષ્ટ ભોજન ભોજનની અંદર જબરજસ્ત રસ રહેલો છે, પરંતુ જે લોકો નિંદા કરે છે, કુથલી કરે છે, આવા અવગુણની વાતો કરે છે, નેગેટિવ થિંકિંગ એના જીવનની અંદર હોય તો એને એમાંથી એક જબરજસ્ત રસ આવે છે જે સ્વાદિષ્ટ ભોજનમાંથી પણ એને મળતો નથી. તમિલની અંદર એક કહેવત છે, નિંદક અને ઝેરીલા સાપ બંનેને બબે જીભ હોય છે. કારણ એ માણસ પોતાનું તો બગાડે પરંતુ અન્યનું પણ બગાડતો હોય છે. પર નિંદા એ દુર્ગતિનું અસાધારણ કારણ છે. જે બીજાના અવગુણ વખાણે તે પોતાના અવગુણ પ્રગટ કરે છે. ભગવાન તથાગત બુદ્ધ એમનું આ વાક્ય રહેલું છે. એકબીજાની ખટપટ ન કરવી, કોકની વાત બીજાને કરવી ને બીજાની વાત કોકને કરવી, આ સ્વભાવ સાધુતાના માર્ગમાં ખામી રાખે. માટે જેને મોક્ષ જોઈતો હોય, કલ્યાણ જોઈતું હોય, મુક્તિ જોઈતી હોય, ભગવાનને પ્રાપ્ત કરવા હોય, એમણે એ સ્વભાવ હંમેશને માટે મૂકવો. આવી વાત બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ વારે વારે કરતા હતા. આપણા ભારત વર્ષની અંદર સંસ્કૃતમાં એક બહુ સરસ વાત કરવામાં આવેલી છે કે કાકઃ પક્ષીષુ ચાંડાલઃ સ્મૃતઃ પશુષુ ગર્દભ નરાણામ કોપી ચાંડાલઃ સ્મૃતઃ સર્વેષુ નિંદકઃ. પક્ષીઓની અંદર કાગડો એ ચાંડાળ રહેલો છે, પશુઓની અંદર ગધેડો એ ચાંડાળ રહેલો છે, અને મનુષ્ય જાતિની અંદર કોઈની પણ તમે જો નિંદા કરો તો તમારા જેવો બીજો કોઈ ચાંડાળ રહેલો નથી. એટલા માટે આ એક ડેન્જર, આ એક ભય સૂચક સંજ્ઞાઓ રહેલી છે કે હંમેશને માટે આપણે પોઝિટિવ થિંકિંગ કરવું જોઈએ. નેગેટિવ કોઈની પણ સાઈડ હોય તો આપણે એ ક્યારેય ન જોવી જોઈએ.
આપણા જીવનની અંદર જેટલું કંઈ આપણે સારું હોય એના સામે દૃષ્ટિ રાખવાની અને પરની અંદર જે કંઈ સારી ભાવનાઓ હોય, સારા વિચારો હોય, સારું જે કંઈ હોય એ જોવાનો હંમેશને માટે અભ્યાસ રાખવો. છિદ્રાન્વેષણ પ્રકૃતિ જો આપણી હોય તો એના દ્વારા આપણને જબરજસ્ત ગેરફાયદો થાય છે. જીવની આ એક મૂળભૂત નિમ્ન પ્રકૃતિ છે. ફિલોસોફર પ્રોફેસર મુરે એમણે એક બહુ સરસ પ્રયોગ કરેલો હતો ક્લાસની અંદર. એક બ્લેકબોર્ડ, એની અંદર એક કાળું ટપકું કર્યું અને બધા વિદ્યાર્થીઓને પૂછ્યું કે આની અંદર તમને શું દેખાય છે? બ્લેકબોર્ડ સફેદ હતું, બીજું પણ ઘણું લખાયેલું હતું, પણ બધાને કાળું ટપકું જ દેખાતું હતું. આટલું મોટું બ્લેકબોર્ડ સફેદ હતું, પણ એમાં બધાને એક કાળું ટપકું જ દેખાય. આખા બ્લેકબોર્ડની કોઈ વાત ન કરી, પણ જે ટપકું દેખાય એની જ બધાએ વાત કરી. એટલે વિશાળ લોકોની અંદર ગુણો હોય, ઘણા બધા ગુણો હોય, અનંત ગુણો હોય, પરંતુ એ જોવાને બદલે એમાંથી જે કઈ નાનો મોટો અવગુણ હોય એ આપણે જોતા હોઈએ છીએ. એટલા માટે બહુ સરસ એક સાખીની અંદર કહેવામાં આવ્યો, તેરે પરાઈ ક્યા પડી તું અપની નિવેડ, તેરી નૌકા ભવસાગર મેં ડૂબે નહીં સો દેખ. આપણી નૌકા, આપણું વહાણ, આપણી હોડી એ ભવસાગરની અંદર ડૂબી ના જાય એનો આપણે વિચાર કરવો જોઈએ. બીજાની હોડી ડૂબે કે ન ડૂબે એનો આપણે કોઈ દિવસ વિચાર ન કરવો જોઈએ. એટલા માટે હંમેશા સમાજની અંદર પોઝિટિવ થિંકિંગ રાખવું, પોઝિટિવ દ્રષ્ટિ રાખવી, હકારાત્મક વલણ રાખવું. ગંગા સતી પોતાના વહુ પાનબાઈને ઉદ્દેશી નિમિત્ત કરી અને આપણને એક સરસ ઉપદેશ આપે છે. પારકા અવગુણ જેને ઉર્મા ન આવે એ તો ખેલ છે ખાંડા ધાર રે. પારકા અવગુણ આપણા ઉર્મા, હૃદયમાં આપણને દેખાય જ નહીં, એ ખરેખર અતિશય અઘરી વાત રહેલી છે. નિષ્કુળાનંદ સ્વામીએ ચોસઠ પદી નામનો એક ગ્રંથ લખેલો છે, જેમાં સાધુઓના અને અસાધુઓના લક્ષણો બતાવેલા છે. એમાં નિષ્કુળાનંદ સ્વામી લખે છે, શોધી આવ્યો તું સત્સંગમાં રે, ભજવાને ભગવાન, આવ્યો તઈએ તારા અંગમાં રે, નોતા આ માન કે કંઈ નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે જ્યારે આપણે સત્સંગની અંદર આવ્યા ત્યારે આપણી અંદર કશું જ હતું નહીં, પરંતુ પછી ધીરે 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 આ બધું જતું રહ્યું અને આપણી અંદર અવગુણનો એક આવિર્ભાવ થાય છે. એટલે સમાજની અંદર હંમેશને માટે આપણે પોઝિટિવ થિંકિંગ રાખવું. ઇમર્સન કરીને એક બહુ જ મોટા તત્વચિંતક થયા, એમણે વાત કરી, it is impossible for a man to be cheated by anyone but himself. માણસ કોઈથી છેતરાતો નથી, બલકે પોતાના મનથી પોતાની ભૂલોને ઢાંકવાનો જ પ્રયત્ન કરે છે, એનો હંમેશને માટે બચાવ કરતો ફરતો હોય છે. કલન હાઈ ટાવર નામનો એક અંગ્રેજ તત્વચિંતક, એમણે એવી વાત કરી કે આપણે આપણા કાર્યોની ભૂલો સુધારવા કરતા એનો બચાવ કરવામાં વધુ ધ્યાન આપીએ છીએ. આપણે જે કાંઈ આપણા કાર્યો રહેલા હોય એને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ, પરંતુ એ આપણે કરતા હોતા નથી અને એનો બચાવ હંમેશને માટે આપણે કરતા હોઈએ છીએ. અંગ્રેજ ચિંતક જ્હોન રસ્કિન, એમણે એક વાત કરી કે however good you may be, you have faults. However dull you may be, you can find out what some of them are. And however, however slight they may be, you had better make some not too painful but patient efforts to get rid of them. તમે ગમે તેવા સજ્જન હો, પણ તમારામાં આ ભૂલો હોઈ શકે છે. તમે ગમે તેવી મંદબુદ્ધિના હો, પણ તે ભૂલોમાંથી થોડી ભૂલો તમે શોધી શકો અને એ ભૂલો ગમે તેવી સામાન્ય હોય, પણ તમે એને દૂર કરવા ભલે બહુ કષ્ટદાયી નહીં, પણ ધીરજતાપૂર્વક પ્રયત્ન કરી શકો છો. એટલે માણસ જો ખરેખર ધારે તો પોતામાં રહેલી ભૂલો, નેગેટિવિટી, નકારાત્મકતા એને દૂર કરી શકે અને હકારાત્મકતા પોતાના મનની અંદર, બુદ્ધિની અંદર, ચિત્તની અંદર કે વર્તનની અંદર લાવી શકે. પણ આ કોઈ સહેલી વાત નથી.
બહુ શાંત ચિત્તે ભગવાનની પ્રાર્થના કરીએ અને ભગવાનની આપણી ઉપર કૃપા થાય તો જ પોઝિટિવિટી, હકારાત્મકતા આપણે પ્રાપ્ત કરી શકીએ, અન્યથા હકારાત્મકતા પ્રાપ્ત કરી શકાતી નથી. હરિ કૃપા જબ હોવત હૈ તબ સૂચત અપના દોષ. જ્યારે જ્યારે આપણી ઉપર ભગવાનની કૃપા થાય, કરુણા થાય, દયા થાય, અનુકંપા થાય, ત્યારે આપણને આપણા દોષ, સ્વભાવ, વાસના, પ્રકૃતિ કે ખરાબ વર્તન દેખાય અને તો માણસ જબરજસ્ત પ્રગતિ કરી શકે. જેટલા તમે હકારાત્મક વલણ ધરાવતા હો, પોઝિટિવ થિંકિંગ વાળા હો, એટલી જ તમારી વિશેષ ને વિશેષ પ્રગતિ થાય. આજે આપણે જાણીએ છીએ કે દુનિયામાં જાપાન વિશ્વને હંફાવી રહેલું છે. જાપાનના લોકો આજે વર્લ્ડ માર્કેટની અંદર પોતાનું એક જબરજસ્ત નામ હાંસલ કરેલું છે. એ લોકોની પાસે એક હકારાત્મકતા, પોઝિટિવ થિંકિંગ રહેલું છે. એ લોકો એવું માને છે, નો કસ્ટમર is wrong. તમારી કોઈ શોપ ઉપર, મોલ ઉપર કોઈ કસ્ટમર આવે તો સમજવું કે ખોટો નથી. Whatever is wrong is wrong with me. જે કાંઈ ગડબડ છે, ખરાબ છે, એ મારી અંદર છે કે હું એને માલ આપી શકતો નથી. I can always improve. હું હંમેશને માટે સુધરી શકું. આજે તમે જેવા છો એના કરતા કાલે સારા બની શકો. કાલે જેવા હો એના કરતા પરમ દિવસે તમે સારા થઈ શકો. બીજાનું જોવામાં આપણી શાંતિ ઘણી વખત હણાઈ જતી હોય છે, હરાઈ જતી હોય છે. આપણા ભાણાની માખીઓ પહેલા ઉડાડવી જોઈએ. અંગ્રેજીમાં એક સરસ કહેવત છે, માઇન્ડ your own business. તમે તમારું જ સંભાળો. આપણે આપણું જોતા હોતા નથી, પરંતુ આખા સમાજનું, ગામનું, દેશનું, વિશ્વનું જોતા હોઈએ છીએ. એટલા માટે પોઝિટિવ થિંકિંગ અર્થાત આપણે આપણો જ વિચાર કરવો, બીજા કોઈનો આપણે વિચાર કરવો નહીં. જો બીજાનો વિચાર કરવાનો હોય તો એની અંદર રહેલા સદગુણો અને હકારાત્મકતા એનો જ આપણે વિચાર કરવો જોઈએ. એટલા માટે તો જાગા સ્વામી ઘણી વખત કહેતા હતા, પારકો આકાર, પારકી ક્રિયા અને પારકા દોષ જોવા નહીં.
ભેંસના શિંગડા ભેંસને ભારે, એ ન્યાયે આ પંચાયતમાં પડવા જેવું નથી. યોગીજી મહારાજ એક બહુ સરસ કહેતા કે કોઈના અવગુણ દોષ ન જોવા, ગુણ જ હંમેશને માટે ગાવા અને જોવા. જેમ બાગમાં આપણે જઈએ તો બાગની અંદર મોગરાના પુષ્પ હોય, ગુલાબના પુષ્પ હોય, કરીણના પુષ્પ હોય, ચમેલીના પુષ્પ હોય, આ બધા જ પુષ્પ હોય છે. એની સાથે સાથે કોઈક કોઈક જગ્યાએ કાંટા પણ હોય છે. જેમ કે ગુલાબનું પુષ્પ ચૂંટવા જાઓ તો ત્યાં તમને કાંટાનો પણ અનુભવ થાય અને થોર પણ ત્યાં આગળ હોય. પણ આપણે ફૂલનું કામ રહેલું છે, આપણે ફળનું કામ રહેલું છે, એટલા માટે એને જ આપણે લેવા જોઈએ, નહીં કે કાંટામાં આપણે ભરાવું. એટલા માટે જો સમાજની અંદર આપણે રહેતા હોઈએ તો સારું જ લેવું, ખરાબ કોઈ દિવસ જોવું નહીં, ખરાબ કોઈ દિવસ સાંભળવું નહીં, ખરાબ કોઈ દિવસ બોલવું નહીં અને ખરાબ કોઈ દિવસ વિચારવું નહીં. હંમેશા પોઝિટિવ થિંકિંગ કરવું. અને જો એ પ્રમાણે આપણે કરીશું તો ખૂબ ખૂબ પ્રગતિ આપણી થઈ શકશે. જ્યાં આપણે છીએ એના કરતા અનંત ગણા આપણે આગળ વધી શકીશું. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે બે હજાર ને ત્રણની સાલમાં કાર્યકર શિબિરની અંદર એક સંદેશો આપ્યો હતો. અદ્ભુત સંદેશો કે અવગુણ અભાવની વાતો કે બરોબરિયાપણું ન રાખવું, દરેકનો મહિમા સમજવો. સુપ્રસિદ્ધ તત્વવેત્તા તત્વચિંતક પ્લેટો એને વાત કરી. જ્યારે સિરાક્યુઝ ગયો ત્યારે ત્યાંના ઘણા એવા સ્વેચ્છાચારી રાજા ડાયોનિસસે એમને વાત કરી કે આપ ગ્રીસ જઈને એ સભાઓમાં મારામાં કયા કયા દોષો છે એની ચર્ચા કરશો ને. આ પ્લેટોને જ્યારે કહ્યું ત્યારે પ્લેટોએ બહુ સરસ જવાબ આપ્યો. એ કે જુઓ, મારી ખાતરી એ છે કે એકેડમીમાં જરૂરી કામની એટલી બધી વધારે વસ્તુઓ રહેલી છે કે આપના વિશે ચર્ચા કરવાની જરૂર નહીં પડે. તમારા અવગુણ કે દોષો કે એવું કંઈ હું ત્યાં આગળ કહેવાનું નથી, કારણ કે મારે બીજી ઘણી બધી વાતો કરવાની છે. દરેકે આ પ્લેટોનો જવાબ છે પોતાના હૈયાની અંદર લખી લેવો જોઈએ. ડોક્ટર દલાલ એ હંમેશા પરીક્ષાની અંદર પ્રથમ જ આવે. કોઈ એમને પૂછ્યું કે આ તમારી સિદ્ધિનું રહસ્ય શું છે? ત્યારે એમણે સરસ જવાબ આપ્યો કે મેં બીજો શું કરે છે કોઈ દિવસ જોયું જ નથી, બસ મેં તો મારો જ વિચાર કરેલો છે. ધ્યેય સ્પષ્ટ ન હોય એટલે આપણે નેગેટિવ થિંકિંગ કરતા હોઈએ છીએ, અભાવ અવગુણ લેવાની પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ. ધૂમકેતુએ સાચું જ કહ્યું છે કે મનુષ્ય પોતાની દ્રષ્ટિ છોડી અને અન્યની દ્રષ્ટિએ જુએ તો અડધું જગત શાંત થઈ જાય. કેટલી અદ્ભુત વાત! મનુષ્ય પોતાની દ્રષ્ટિને છોડી દે અને અન્યની દ્રષ્ટિને કે દ્રષ્ટિએ જોવાનો પ્રયત્ન કરે, અડધી દુનિયા શાંત થઈ જાય. વઢવાણના કારભારી ભાણજી મહેતા, આ ભાણજી મહેતાને એક ડોશી ગાળો દેતી હતી. એ ભાણજી મહેતાએ એમને કહ્યું કે ડોશીમાં, મેં તમારું શું બગાડ્યું છે તે ગાળો દો છો? ત્યારે ડોશીમાં એ જવાબ આપ્યો કે આખું ગામ દે છે એટલે હું દઉં છું. અરે ગામના લોકો દે, મેં તો તમારું કશું બગાડ્યું નથી અને તમે કેમ મને આ પ્રકારે ગાળો દો છો? બીજા કહે છે એટલે હું પણ કહું છું. આ જે પ્રવૃત્તિ રહેલી છે એનો ત્યાગ કરવો જોઈએ. પીપા પાપ ન કીજીએ તો પુણ્ય કિયા સોવા, જો કિસી કા લિયા નહીં તો દિયા બાર હજાર. બીજો જે કરે તે પણ આપણે ન કરવું જોઈએ. આનો ભાવાર્થ એવો લઈ શકાય કે જો કોઈના અભાવ, અવગુણ કે નેગેટિવ આપણે ન જોઈએ કે ન લઈએ તો પણ ગુણ લીધા બરાબર છે, પોઝિટિવ થિંકિંગ કર્યા બરાબર છે. Two negatives make a positive. એ ન્યાય અભાવનો અભાવ એટલે ગુણ જ લીધો કહેવાય. તળાવમાંથી પાણી લઈ લેવું, કાદવ પડ્યો મૂકવો. ગુલાબના છોડ પરથી ગુલાબ ચૂંટી લેવું, કાંટા પડ્યા મૂકવા. ફળ ખાઈ લેવું, બી પડ્યા મૂકવા. આનો ભદ્રાહ ક્રતવો યંતો વિશ્વતઃ, સમગ્ર વિશ્વમાંથી શુભ વિચારો, પોઝિટિવ થિંકિંગ આપણને પ્રાપ્ત થાય એના માટે પ્રયત્ન કરવો. ઓગણીસો ને સાહીઠમાં યોગીજી મહારાજ આફ્રિકાની અંદર ગયા હતા, ટબોરો ગામની અંદર, અને ત્યાં એક કોઈ વિરોધીએ સંસ્થા અને સ્વામી વિરુદ્ધ એક પત્રિકા છપાવેલી.
બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજે આ જોયું અને એક કાર્યકરને કહ્યું કે વાંચો જાહેરમાં. કોઈએ કહ્યું કે બાપા, આની અંદર તો સંસ્થા વિરુદ્ધ વાતો લખવામાં આવેલી છે, જે સાચી નથી, બિલકુલ ખોટી વાતો અંદર રહે છે. પણ એને વૈમનસ્ય, પ્રેજ્યુડાઇસ, પૂર્વગ્રહથી આ બધું લખ્યું છે. ત્યારે યોગીજી મહારાજે કહ્યું કે આપણામાં જે ભૂલો નથી અને એ બધું એને લખેલું છે, તો આપણે સમજવું કે ભવિષ્યમાં ભૂલો થવાની હશે, તે આપણને અત્યારથી જ ચેતવે છે એમ માનીને પણ વાંચ્યું. વિરોધમાં યોગીજી મહારાજની આવી એક ગુણગ્રાહક દ્રષ્ટિ, પોઝિટિવ એટીટ્યુડ, હંમેશને માટે સારો જ હકારાત્મક આપણે અભિગમ રાખવો. કોઈ દિવસ ક્યારેય કોઈ વ્યક્તિ, સ્થાન, વ્યવસ્થા એમાંથી નેગેટિવ ગ્રહણ ન કરવું, પરંતુ એમાંથી પોઝિટિવ જ ગ્રહણ કરવું. આજે મહારાજ અને સ્વામીના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જીવનની અંદર પણ આવી એક હકારાત્મકતા, હકારાત્મક વિચારની ભાવના ઉત્પન્ન થાય, જેના દ્વારા આપણું જીવન ઉર્ધ્વગામી બને, જેના દ્વારા આપણે આપણા જીવનની અંદર ધ્યેયને હાંસલ કરી શકીએ, સિદ્ધ કરી શકીએ, એવી બળ, બુદ્ધિ અને શક્તિ મહારાજ અને સ્વામી આપણને આપે એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી swaminarayan bhagavanની.